હાલ ઈંડા ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કહેવાય છે કે ઈંડા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ઈંડા એક એવી વસ્તુ છે જેને તમે નાસ્તાથી લઈને લંચ અને ડિનર સુધી કોઈપણ સમયે ખાઈ શકો છો. ઈંડામાં પ્રોટીન, ફાઇબર અને વિટામિન્સથી ભરપૂર માત્રામાં હોય છે. આ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ સારી રહે છે અને શરીર દિવસભર ઉર્જાવાન રહે છે. પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે ઈંડા ખાધા પછી તરત જ આ વસ્તુઓ ન ખાવી જોઈએ. ઈંડા અને લીંબુ. ઈંડા ખાધા પછી તરત જ લીંબુવાળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આમ કરવાથી તમે હૃદય સંબંધિત બીમારીઓનો ભોગ બની શકો છો. આ ખૂબ જ ખતરનાક બની શકે છે. ઈંડા અને ચીઝ. ઈંડામાં પ્રોટીન હોય છે અને જો તમે બાફેલા ઈંડા સાથે ચીઝનો વસ્તુઓ ખાઓ તો તે ખતરનાક સાબિત થઈ શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તેથી ઈંડા ખાધા પછી પનીર ન ખાવું જોઈએ. ઈંડા ખાધા પછી ક્યારેય કેળું ન ખાવું જોઈએ કે તે પેટ માટે ખતરનાક સાબિત થઈ શકે છે. કબજિયાત, એસિડિટી અને આંતરડાની સમસ્યા પણ થઈ શકે છે. ઈંડા ખાધા પછી દૂધ ન પીવું જોઈએ, કારણ કે તેનાથી ઉલટી થઈ શકે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બીજામાં બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.